કેન્દ્ર સરકારના પાવર મંત્રાલય દ્વારા દેશભરની વીજ કંપનીઓના ગ્રાહકોને ફરજિયાત પ્રી પેઇડ સ્માર્ટ મીટર આપવાની સ્કીમ આપવામાં આવી રહી છે. આ સામે વીજ ગ્રાહકોમાં અસંતોષ અને આક્રોશ ભભૂકી રહ્યો છે. પ્રીપેડ સ્માર્ટ મીટરનું અબજો રૂપિયાના કૌભાંડના ષડયંત્ર સામે ગ્રાહક સુરક્ષાનો ઉગ્ર વિરોધ છે. કેન્દ્ર સરકાર દ્વારા વીજ કંપનીઓને શરૂઆતમાં ફંડ આપવામાં આવી રહ્યું છે અને સરકારી તેમજ ખાનગી વીજ કંપનીઓ વીજ કનેક્શન ધારક ગ્રાહકોને દેશભરમાં ત્રેવીસ કરોડ અને ગુજરાતમાં એક પોઈન્ટ ચોસઠ કરોડ પ્રીપેડ સ્માર્ટ મીટર પધરાવવાનો કારસો કર્યો છે. રૂપિયા ત્રણ હજારનું મીટર અને રૂપિયા આઠ હજારમાં વેચાણ કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. પ્રમુખે જણાવતા કહ્યું હતું કે ગ્રાહકો પાસેથી પાછળથી બિલમાં મીટરની મોં માંગી કિંમત વસૂલ કરવામાં આવશે. અત્યારના ઇલેક્ટ્રિક ડિજિટલ મીટરો પરફેક્ટ છે અને નવા પ્રીપેડ સ્માર્ટ મીટરની કોઈ જરૂરિયાત ન હોવા છતાં વીજ ચોરી અટકાવવાના નામે પ્રીપેડ સ્માર્ટ મીટરો આપવા સરકારી ગોરખધંધા થઈ રહ્યા છે. ગ્રાહકો આજે જાગૃત થયા છે અને ફરજિયાત પ્રીપેડ સ્માર્ટ મીટરો સામે રસ્તાઓ ઉપર આવી આંદોલન કરી બહિષ્કાર પોકારશે. સાથે સાથે સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની રીટ અરજી કરી દાદ માંગવામાં આવશે.
કેન્દ્ર સરકારના પાવર મંત્રાલય દ્વારા દેશભરની વીજ કંપનીઓને ફરજિયાત પ્રીપેઇડ સ્માર્ટ એનર્જી મીટર વેચાણ કરવાનો એક કારસો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરના વીજ કનેક્શન ધારક ગ્રાહકો, જેની સંખ્યા સરકારી આંકડા મુજબ ત્રેવીસ કરોડ છે અને ગુજરાતમાં એક કરોડ ચોસઠ લાખ છે. ગુજરાતના એક કરોડ ચોસઠ લાખ વીજ કનેક્શન ઉપભોક્તાઓને ચારે સરકારી વીજ કંપની આ મીટર આપવાની છે. આ મીટર સામે ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિના માધ્યમથી પ્રથમ દિવસે, પ્રથમ કલાક અને પ્રથમ મિનિટે અમે વિરોધ કર્યો કે આ સરકારનું એક જબરજસ્ત સ્કેમ છે. સ્કેમ શા માટે કહું છું? તો આ મીટરની કિંમત અમે તપાસ કરી, અમારા રિપોર્ટ મુજબ ફક્ત ત્રણ હજાર રૂપિયા છે. સરકાર અત્યારે કહે છે ગ્રાહકો પાસે પૈસા વસૂલ કરવાના નથી, પણ કોઈ પણ સરકાર મફત ના આપે, આઠ હજાર રૂપિયા વસૂલ કરવાના છે. આ ફરજિયાત જે વેચાણ કરવામાં આવે છે એ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટનો ખુલ્લેઆમ ભંગ છે. રાઇટ ટુ ચોઇસ, અત્યારના ઇલેક્ટ્રિકલ ડિજિટલ મીટરો પરફેક્ટ છે, એમાં કોઈ તકલીફ નથી. એનું ચોકસાઈપૂર્વક જે વપરાશ થાય છે વીજળીનો એની નોંધણી થાય છે. જ્યારે એક મીટર બરાબર કામગીરી કરે છે અને એમાં કોઈ ડિસ્પ્યુટ કે વિવાદ નથી. તમારું વીજળીનું બિલ તમે જે વપરાશ કરો જે ચોકસાઈપૂર્વક નોંધો છો, તો નવું મીટર શા માટે? વાય પ્રીપેડ એનું ફરજિયાત એડવાન્સ પૈસા શા માટે આપવું? અત્યાર સુધી ગ્રાહકને બે મહિનાની બાકીની સગવડ આપણને મળતી હતી. પોસ્ટપેડ આપણે બે મહિના વપરાશ કરું પછી મને છૂટનો થોડો દિવસ મળે અને પછી ગ્રાહક બિલ જમા કરતો હતો. એને બદલું એડવાન્સ સરકારને બધા જમા રકમ લઈ લેવી છે. અને વીજ ચોરીનો જે આક્ષેપ એમની મોટો જ હેતુ છે કે ભાઈ અમે વીજ ચોરી અટકાવવા માંગીએ છીએ, તો વીજ ચોરી અટકાવવા સામે તો સરકાર પાસે ઘણા બધા ઉપાયો છે, કાયદામાં જોગવાઈ છે, એમની પાસે મશીનરી છે, પોલીસ છે, પ્રશાસન છે, નિષ્ણાત અધિકારીઓ છે. અલગ અલગ વિસ્તારમાં આપણે જાણીએ છીએ ક્યાં ક્યાં વીજ ચોરી થાય છે, તો એ લોકો અટકાવી શકે છે. પરંતુ પાંચ દસ ટકા લોકો વીજ ચોરી કરતા હોય તો એનો ભોગ નેવું ટકા નિર્દોષ અને પ્રમાણિક વીજ ગ્રાહકોના માથે કેમ લાદવામાં આવે છે?